સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં પાટીદાર સમાજની ચિંતન શિબિર યોજાઈ. પાટીદાર સમાજના પ્રશ્નો મુદ્દે શિબિરમાં ચર્ચા કરાશે. પાટીદાર આંદોલનના નેતાઓ શિબિરમાં જોડાશે. આંદોલનકારીઓને એસપીજીના કાર્યકર્તાઓ જોડાશે. દિનેશ બાંભણીયા, વરુણ પટેલ, અલ્પેશ કથિરિયા શિબિરમાં જોડાશે. ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં પાટીદાર સમાજની ચિંતન શિબિર મળી, એટલે કે પાટીદાર સમાજના પ્રશ્નો મુદ્દે શિબિરમાં ચર્ચા કરવામાં આવશે. હવે પાટીદાર આંદોલનના નેતાઓ શિબિરમાં જોડાશે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગાંધીનગરમાં પાટીદાર સમાજની ચિંતન શિબિર મળવાની છે, શું કહેશો?
જી ચોક્કસ. હવે થોડા ઘણા સમય બાદ હવે ફરીથી પાટીદાર યુવાનો ફરીથી પોતાની જે ચિંતન શિબિર છે તે કરવાના છે. પહેલા પણ અગાઉ પણ તેઓ એક ચિંતન શિબિર કરી ચૂક્યા છે, આંદોલન પણ કરી ચૂક્યા છે. આજે ગાંધીનગર સરકાર ખાતે તેઓ એક ચિંતન શિબિરનું આયોજન કર્યું છે. તેમાં પાટીદાર સમાજના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવશે અને સાથે આજે પાસના જે યુવા નેતાઓ હતા, પાટીદાર આંદોલન વખતે જે જોડાયા હતા તેઓ તેમજ એસપીજીના જે કાર્યકર્તા હતા તે આ મિટિંગમાં જોડાય તેવી માહિતી મળી રહી છે. ખાસ કરીને આજે જે બેઠક મળવાની છે તેમાં પાટીદાર સમાજના સામાજિક પ્રશ્નો તેમજ જે હાલમાં જે દીકરીઓ ભાગી જવાના જે પ્રશ્નો બની રહ્યા છે અને ખાસ કરીને જે માતા પિતાની સંમતિ વગર જે લગ્ન થઈ રહ્યા છે તેની ચર્ચા કરવામાં આવશે. અને ખાસ કરીને જે દીકરીઓ ભાગી જાય છે અને લવ મેરેજ કરે છે તેમાં માતા પિતાની મંજૂરી ચોક્કસ મેળવવી જોઈએ તે અંગે ઠરાવ કદાચ પસાર કરવામાં આવે. સાથે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજના ચક્કરમાં જે યુવાનો ફસાય છે તે ના ફસાય અને જે જમીનો પડાવી લેવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે તેમાં જાગૃતિ આવે તેવા પ્રશ્નોની આજે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જી
જી બિલકુલથી. સાથે સાથે હું આપને પૂછવા માંગીશ કે કયા મોટા પાટીદાર નેતાઓ આમાં જોડાવાના છે આ શિબિરમાં?
હાલ એવી કોઈ માહિતી મળી રહી નથી, પરંતુ જે એસપીજીના જે પ્રવક્તા હતા પૂર્વિન પટેલ, સાથે પાસમાં જોડાયેલા જે હતા આપણે કેતન પટેલ, સાથે દિનેશ બાંભણીયા, આ જે યુવાનો હતા તેમાંથી બધા યુવાનો જોડાવાના છે અને હાલ કોઈ મોટા નેતામાં બેઠકમાં આવશે કે નહીં તે માહિતી હજુ મળી નથી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. પાટીદાર સમાજની ચિંતન શિબિર યોજાવાની છે. પાટીદાર સમાજના પ્રશ્નો મુદ્દે શિબિરમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. પાટીદાર આંદોલનના નેતાઓ આ શિબિરમાં જોડાવાના છે. આંદોલનકારીઓ અને એસપીજીના કાર્યકર્તાઓ પણ જોડાશે. દિનેશ બાંભણીયા, વરુણ પટેલ, અલ્પેશ કથિરિયા શિબિરમાં જોડાશે.